નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, આજે હું તમને જણાવીશ કે જ્યારે તમે કોઈપણ પ્રકારની પ્રોપર્ટીની ખરીદી કરો છો તેવા સંજોગો દરમિયાન તમારે તે પ્રોપર્ટીને લગતા કયા કયા ડોક્યુમેન્ટને તપાસવા અથવા તો ચકાસણી કરવા એ આવશ્યક છે, તેના વિશે આજે હું તમને જાણકારી આપીશ. તો દર્શક મિત્રો, જ્યારે તમે કોઈપણ પ્રકારની property ખરીદો છો તેવા સંજોગો દરમિયાન તે પ્રોપર્ટીની રજા ચિઠ્ઠી ચેક કરવી એ સૌથી પહેલી આવશ્યકતા હોય છે, બરાબર છે? જ્યારે તમે કોઈપણ ફ્લેટની અંદર ઘર લો છો અથવા તો અલગથી તમે કોઈપણ પ્રકારનું ઘર લો છો કે ઓફિસ લો છો, તેવા સંજોગો દરમિયાન જે રજા ચિઠ્ઠી છે એનું મહત્ત્વ ખૂબ હોય છે. એ રજા ચિઠ્ઠી સરકારશ્રી પાસેથી લેવાની હોય છે, બરાબર છે? જે પણ વ્યક્તિએ બનાવેલ હોય એ બિલ્ડિંગ કે ઘર જેની પાસેથી તમે ખરીદી કરો છો, એટલે જો શહેરની મય હોય તો એ શહેરની અંદર જે નગરપાલિકા આવતી હોય તેની અંદરથી અથવા કોર્પોરેશનની અંદરથી તમારે તે રજા ચિઠ્ઠી મેળવેલી હોવી જોઈએ. એ ડોક્યુમેન્ટ સૌથી પહેલો આવશ્યક છે, બરાબર છે મિત્રો? બીજો ડોક્યુમેન્ટ એ છે કે જે વસ્તુ તમે ખરીદી રહ્યા છો, એટલે કે જે પણ property છે તે, તો તેનો dastavej બરાબર થયેલો છે કે નહીં એની પણ તપાસ તમારે કરવી એ આવશ્યક છે મિત્રો. જે વ્યક્તિએ બિલ્ડિંગ બનાવી છે, એટલે કે જે બિલ્ડર છે અથવા કોઈ બિલ્ડરનો અલગથી કોઈ ગ્રુપ છે કે જેણે મિલકત ખરીદીને તેની ઉપર એમને મકાન કે બિલ્ડિંગ બનાવીને અથવા એપાર્ટમેન્ટ બનાવીને એ વેચાણ કરે છે, તેવા સંજોગો દરમિયાન એ જે તે બિલ્ડર અથવા તો બિલ્ડરનું જે ગ્રુપ છે તેમના નામે એ ખરેખરની મેં dastavej છે કે નહીં, એ જે બિલ્ડિંગનું જે જમીન છે એની ચકાસણી કરવાની એ પણ આવશ્યક છે મિત્રો. પછી છે બીયુ પરમિશન. બીયુ પરમિશન યાની કે જે બિલ્ડિંગ છે તેનો યુઝ પરમિશન, એ પણ એક રજા ચિઠ્ઠી જેવું જ હોય છે. જ્યારે તમે રેડી તમારી બિલ્ડિંગ થઈ ગઈ ને તમે તમારું જે પણ પોતાનું ઘર છે ખરીદી કરી લીધું છે, બરાબર છે, ત્યારે તમારે પઝેશન લેવાનું હોય છે. તેવા સંજોગો દરમિયાન જો બીયુ પરમિશન ના આવ્યું હોય કોર્પોરેશનમાંથી જે તે બિલ્ડરને, તો એ તમને તમારી પઝેશન ન આપી શકે મિત્રો. એટલા માટે એ તમારું જે બીયુ પરમિશન છે, એટલે કે બિલ્ડિંગનો યુઝ પરમિશન, બરાબર છે, એને વાપરવાની પણ અધિકાર આપવાનો હોવો જોઈએ, એટલે આપણે એને બીયુ પરમિશન કહીએ છીએ. તો એ પણ આપેલો હોવો જોઈએ, એટલે એ પણ તમારે ચેક કરવાનું રહે છે ડોક્યુમેન્ટની અંદર કે ભાઈ તમારે આ બિલ્ડિંગનો બીયુ પરમિશન મળી જાય છે કે નથી મળી ગઈ, બરાબર છે. બીજું છે મિત્રો કે પઝેશન મળેલું છે કે નહીં. બિલ્ડિંગનો dastavej ભલે થઈ ગયો, આ એક બીયુ પરમિશન એટલે બિલ્ડિંગનો યુઝ થયો, પરંતુ એ આખી જે પણ જમીન છે જેની ઉપર બિલ્ડિંગ બની છે કે સોસાયટી બની છે, કંઈ પણ છે, તો એનું પઝેશન જે તે બિલ્ડરના હાથમાં આવી ગયું છે કે નથી આવ્યું હજી સુધી, એ પણ ડોક્યુમેન્ટ તમારે ચકાસવાનો રહે છે, બરાબર છે.
પછી જે બિલ્ડિંગ અથવા સોસાયટીનો પ્લાન જે સમયે એમને કોર્પોરેશનની અંદર મૂક્યો હશે તો એ પ્લાન પાસ થયેલો છે કે નહીં એનું પણ ડોક્યુમેન્ટ તમારે જોવું એ આવશ્યક છે મિત્રો, બરાબર છે. પછી રેરાનું સર્ટિફિકેટ લેવું એ એમને લેવું પડે, એટલે રેરાનું સર્ટિફિકેટ પણ મળેલું છે કે નહીં એ પણ ડોક્યુમેન્ટ ચેક કરવાનું રહે છે મિત્રો. તે ઉપરાંત સૌથી આવશ્યક છે કે એન્વાયરમેન્ટ ક્લિયરિંગનું જે સર્ટિફિકેટ આવે છે એ પણ ખૂબ જ આવશ્યક છે કે એ સર્ટિફિકેટ વગર તમે બિલ્ડિંગનો યુઝ ના કરી શકો, બરાબર છે. એ પણ ગવર્મેન્ટે આપવું પડે છે. એટલે આવા જે મુખ્ય જે ડોક્યુમેન્ટ છે તેનો તમારે ખૂબ જ સરળતાથી અને જે તમે ખરીદી કરો છો તે સમય દરમિયાન અથવા એના પહેલાં આટલા ડોક્યુમેન્ટ તો તમારે ચેક કરી લેવા આવશ્યક છે મિત્રો, કે જેનાથી તમારે પાછળથી કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ આવે નહીં મિત્રો, બરાબર છે. તો આ હતું property ખરીદતા પહેલાં તમારે જે પણ ચકાસણી કરવાના જે આવશ્યક dastavej કહી શકો અથવા ડોક્યુમેન્ટ કહી શકો તેનો સમાવેશ થાય છે મિત્રો. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો તેને શેર કરજો અને તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.